આજે માનનીય શંકરભાઈ સાહેબ ચૌધરી ઢીમા ખાતે હતા અને રાઘવજી પટેલ પણ કૃષિ મંત્રી આજે વાવની મુલાકાતે હતા, વાવ થરાદ સુઈગામની. પણ આજે અમે ક્યાં છીએ એ લોકોને ખબર નથી. આજે અમે ગરબા મામલતદાર ઓફિસ વાવની અંદર રમીએ છીએ અને એ શોખના નથી, એ શોખ દુઃખના છે. એ કદાચ એ લોકોને ખબર નહીં હોય. એમણે તાલુકો જાહેર કર્યો કે જિલ્લો જાહેર કર્યો મને નથી ખબર, પણ એ લોકોને એમ કહો કે એક વખત અમારી મુલાકાત લે. આ બાલુંત્રી ગામ ખૂબ પીડિત છે અને કોઈ રસ્તા નથી, ત્યારે અમે આજીજી કરવા માટે આવે, બાકી અમને કોઈ શોખ થતો નથી. જો કદાચ એક ખેડૂતના કારણે જો આખા ગામને મામલતદાર ઓફિસે રાતનો ગરબા રમવા પડતા હોય ને, તો શરમ આવી જોઈએ આ તંત્રને, મને નહીં, આ તંત્રને આપવી જોઈએ. અને આ તંત્રને હવે ચીમકી સાથે ગામ કેવા જઈ રહ્યું છે કે જો તમારાથી ના થાય હોય ને તો કાલે મીડિયાની સમક્ષ કહી દો કે અમારાથી એ કામ નથી થયું હોય તો અમે ભાઈ હવે કંઈક જગ્યા કરીએ. અને આજે પ્રવીણભાઈ કલેક્ટર સાહેબને 2 થી 3 ફોન કર્યા છે, કોઈ ફોન રિસીવ કરવામાં નથી આવ્યો. જવાબ આપે છે અલ્પેશભાઈ થઈ જશે, આમ થઈ જશે, તેમ થઈ જશે, કોઈ જવાબ આપવામાં આવતા નથી. એમને પણ કહેજો કે નાયબ કલેક્ટર એસડીએમને કરવું હોય તો કામ કરે, નકા ના કરે. તમે અમારા અધિકારી છો અને તમને આ ચીમકી ભર્યો મેસેજ આપું છું કે જો કરવું હોય તો અપાડો, નકા ના પાડી નાખો, તો અમને આગળ ખબર પડે કે અમારે શું કરવું એમ. અમને બધું આવડે, ક્યાં આરટીઆઈ કરવી, ક્યાં કોર્ટમાં જવું, ક્યાં ના કરવું ને બધું અમને શિક્ષણ છે જ. કઈ ધારા મુજબ ને શું થશે ને બધી મને ખબર છે. હવે મારે વધારે કહેશો તો તમને બધાને ખોટું લાગશે, પણ આટલું ખૂબ આગળ વાત કરો. આજે આ નવરાત્રીના દિવસે અમે ગરબા અહીં રમી રહ્યા છીએ, પણ એ એક આ દિવસ માટે નથી. કદાચ અમે આવા ને આવા જેટલા દિવસ અમારા ગામનું પાણી નહીં નીકળે ને એટલા દિવસ નવરાત્રી અહીં જ કરીશું. અને એ હું એક નહીં, એ મારા ગામના આગેવાનો, ભાઈઓ બધા જ અહીં કરીશું.